કરે છે અને જેના લીધે તેને અમુક ધાર્મિક શ્રદ્ધાવાળા જે લોકો છે એ અવારનવાર ફોન કરીને પણ તેને ફોન ઉપર ધમકીઓ આપતા રહ્યા છે મિત્રો ધમકીઓ આપવા છતાં પણ તે મનસુખભાઈ સુધરતા નથી એ વચ્ચે મિત્રો ગુજરાતના એક ફેમસ યુટ્યુબર દેવ આહિરે પણ મનસુખ રાઠોને ખુલ્લેઆમ આમ ચેલેન્જ આપી છે અને ખુલ્લેઆમ આમ આપે છે ધમકી મિત્રો દેવ આહિરને ધમકી આપવા પાછળનું કારણ એ છે કે તે દેવ દેવતાઓનો વિરોધ કરે છે તેમજ અમુક ધાર્મિક સ્થળો છે એનો પણ તે વિરોધ કરે છે આ સિવાય મિત્રો દેવ આહીરનું કહેવું છે કે તેને ભગવાન કૃષ્ણને ભગવાન ન માનતા તેને માત્ર ઘોવાળિયા કહે છે આ સિવાય મિત્રો તે મોગલમાં અને અન્ય દેવી દેવતાઓ તેમજ સુરાપુરા દાદા વિશે પણ ખૂબ જ મજાક મશકરી ભરી તેમજ ટિપ્પણીઓ કરતા રહ્યા છે જેને લઈ તેઓ આહેર ગુસ્સે થયા છે અને મનસુખ રાઠોડને ખુલ્લે આમ ચેલેન્જ આપી છે અને આપી છે ધમકી તો મિત્રો તે શું વાત કરી છે એ તમે પણ જુઓ આ વિડીયોની અંદર એ પહેલાં મિત્રો તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બે લાયકન પણ દબાવી દેજો મિત્રો એક નવો ખહુરિયો આવ્યો છે એ એમ કે ભોળા દ્વારા દાદા પૈસા લૂંટે છે તો આમ ખવરિયા તને ખાસ કહેવાનું કે તારી પામે પૈસા માંગવા નથી આવતો ભોળા દ્વારા દાદો બરોબર અને તું એમ કેતો તો કે કૃષ્ણ ભગવાનના ભગવાન નહોતા આ તો બધાય ગોવાળ હતા હે હજી એક માણસ ને માન સમજાવ તું આવી ગયો ભગવાનનો વિરોધ કરવા અત્યારે ગુજરાત આખાના ના બધા લોકો તારો વિરોધ જ કરે છે બરાબર તને ઘણા ધમકી મારી છે તો આ વખતે હું પણ તને કહું છું કારણ કે તું એ ને ભાઈ તું ક્યાંથી આવ્યું હોય તને ખબર નથી તને ભગવાનના કહેવાય ને આ ભગવાનને બદનામ કરે છે તું હિન્દુ ઉઠીને તું ખહુલ્યો માણા કહેવાય મરદ માણા હોય ને ભગવાનનો વિરોધ ન કરે અને આપણે જન્મ દીધો છે ભગવાન તું કે ભોળાદમાં પૈસા લૂટે ભોળાદમાં તું જાતો કરા એકવાર ભોળાદ છુરાપુરા બાપાના મંદિરે એકવાર જાતો કર એક રૂપિયો કોઈ પણ લેતા નથી તને કઈ ખબર નથી આ વાતની તું કોઈથી ગયો નથી અને તું આવી રીતે વિરોધ કેમ કરીશું ભોળા દ્વારા બાપુ તારી પૈસા માંગવા આવ્યા કોઈ થી બીજું તું મોગલમાં વિશે કહેતો હતો કે હવે આ બધું ધંધા જતીંગ વાળા થઈ ગયા આમ થઈ ગયું પણ તારા બાપા પાસે ક્યાં માંગવા આવ્યા કોઈ તારી પાસે કોઈ માંગવા આવ્યું કોઈ દી લુકેશ માણસ હતું અને હજી સુધીમાં તારી પાસે પૈસા કોઈ ભગવાન માંગ્યા હોય તો કે ભગવાન મારી પાસે પૈસા માંગ્યા હે બરોબર અને તું લુકેશ માણસ હતું તારો ધંધો કહીશું તું કારખાનામાં જાશો બરોબર તારા ગામનો એક મારો મિત્ર છે એને મને કીધું છે કે આ વ્યક્તિ કે કારખાનામાં કામ કરવા જાય છે અને ફેમસ થવું છે ફેમસ થવું તો અમારા જેવા રે ભાઈ બીજા ક્યાં ભટકાવાની જરૂર છે તારે અમારો વિરોધ કરીને તેવાનું તારા બાપાએ કેટલું દૂધ પાયું અમે જોઈએ તારા મમ્મીએ તો તને પાયું નથી તારા બાપાએ કેટલી બોટલ પાઈ અને યાદ કરાવી દે આમ એકવાર ભટકા ભટકાવું હોય તો હાલ ઠેકાણે ભટકા ને બાયલા વેળા હું કામ કરશું ભગવાનને વિરોધ કરશો તને ખબર હે આમાં કોઈ બોલશે નહીં અત્યારે તારા વિરોધમાં વીસ જણાએ વિડીયો બનાવ્યા છે એટલે હું એ બનાવું છું હું એટલે બનાવું છું કે અમારો કૃષ્ણ ભગવાન આહ્ય હતો કૃષ્ણ ભગવાન અમારો આહીરનો દીકરો હતો ગોવાળીયો ભણવારનો ભાણેજ અને યદુવંશી ક્ષત્રિય આહીર હતો કૃષ્ણ ભગવાન એટલે અમારું હૈયું થાય અમારો બાપ હતો કાનડો તો ભગવાનને એમ કેશો એટલે અમારો મગજ છટકે છે કેમ કે અમે માનીએ છીએ અમે મહેનત ઉપર એ ભરોસો રાખીને ભગવાન ઉપર એ ભરોસો રાખીએ પણ તને વિશ્વાસ ન હોય તારી મરજીની વાત છે પટુ આ બાયલા વેરા ખહુરિયા વેરા બંધ કરી દે ભાઈ નગર ઘરે આવીને રૂબરૂ વાડી જતા વાર નહીં લાગે કાલે મને મારા મિત્રે કીધું છે કે આ કોણ છે એના વિશે બોલો શબ્દો મને છ જણાએ કીધું ત્યારે હું બોલું છું પેલા તો હું તારા વિશે કાંઈ બોલવાનો નહોતો પણ મને છ હાથ માણસોએ કીધું ભાઈ આના વિશે તમે વિડીયો બનાવો આ કોઈક નવો ભૂ આવ્યો છે કે ભગવાનનો વિરોધ કરે છે એટલે ભગવાનનો વિરોધ ન કર ભાઈ તું તારું જે ધંધો છે એ કર ના કહે તને કોઈ ઘરેથી ઉપાડી લે તો વાર નહીં લાગે ભગવાન શ્રી હિન્દુ નું આસ્થાનું કેન્દ્ર છે આ સાળંગપુર નું છે છે જેને માને તારા બાપા નું બગડી શું જાય છે આમાં બગડી હોય તો દે કે ભાઈ મારું આ બગડી જાય છે જેને જે માનતો હોય ને માનવા દેજે બાકી એને તું આ ખોટી રહેવા દે એ કામ કર ને યાર વિરોધ કરવો હોય તો અમાર જવાનો તારી નાની માં યાદ આવી જાય હાથ પેઢી યાદ આવી જશે અમને દુઃખ એ વાતનું છે કે ભોળા દ્વારા દાદા જે છે ને હું બે વાર ગયો છું ભોળાદ હું માનું કે ન માનું એ વાત અલગ છે હું કદાચ ન માનું તો એ વાત અલગ છે ને બરોબર મેન મુદ્દો એ છે કે બાપુ એક રૂપિયો લેતા નથી અને બાપુ મફતમાં ખવડાવે છે તો એ બહુ સારું કામ કરે છે આપણે કામ ગઈ બીજું બાપુ કોઈ પણ એમ નથી કેતા તમે મારી પાસે આવો બરોબર બીજું કે કૃષ્ણ ભગવાન ગોવાળ હતું તો આહિર નો દીકરા ગોવાળ જ હોય આયાર હોય ને એને ઘરે ગાયો ભેંસો હોય જ એટલે અમે અમે ગોવાળ છીએ અમે બીજો ધંધો કરતા હોય ને તો અમે એમ જ કહીએ અમે છે એ માલધારી નથી એમ નહીં માલધારીમાં પણ આવીએ માલધારી નથી એમ પણ કહી શકીએ કેમ કે આહીર ભરવા રબારી અમે માલઢોર રાખીએ છીએ તો માલધારી પણ અમે કહી શકીએ છીએ મતલબ નથી પણ માલધારી અમે બોલી શકીએ માલઢોર રાખીએ એટલે તું માલઢોર રાખી તો તને પણ માલધારી કહી શકીએ બરાબર કૃષ્ણ ભગવાન ગોવાડીયો નહોતો ગોવાડીયો તો એની પોતાની ગાયું હતી એટલે એને ગાયું ચી એટલે આપણે એને ગોવાળીઓ કહીએ છીએ કૃષ્ણ ભગવાન અમારો જગતનો નાથ વિશ્વગુરુ જગન્નાથ રાજા ધીરાજ દ્વારકાથી બરોબર તો એના વિશે બોલતા પેલા ધ્યાન રાખજે નકર છે જયેશભાઈ મને કહેતા હતા કે આ કોણ છે ખુરિયો એ લોકો તારા ઘરે આવીને મારશે મેં એને કાલ રાતે રોઈકા છે કે ભાઈ રહેવા દો આ ગરીબ માણસ છે તને અમે કોઈ મારવા નથી માંગતા પણ યાદ રાખી લેજે કે વિરોધ કરવાને ઠેકાણે કરજે મન ફાવીને વિરોધ ન કરતો બરાબર અને એનું નામ છે મિત્રો ગોપટી ગોપટી એવું કંઈક નામ છે ની અંદર ગોપટી તારું નામે ખહુરિયા જેવું છે ગોપટી પેલા તારું નામ સુધાર પછી ભગવાનના વિરોધ કરવા આવી છે કોક મમરા ભરી દે ઘરે આવીને તો એને ખાસ કહેવાનું કે હવે વિરોધ તારો છે ને બધા કરે છે એટલે હવે તું ભાઈ ભગવાનનો વિરોધ ન કરતો જેને જે માનવું હોય શ્રદ્ધા હોય એને માનવા દે બાકી તું આકરમાં તું તારા નીચે કારખાને કામ કર મોજ કર ભગવાનનો હું કામ વિરોધ કરો તું